લોકોના ખિસ્સામાંથી પૈસા કેવી રીતે કાઢે ને એના ઉપર જ સરકાર કામ કરી રહી છે. નીચે એક વિડીયો આવે છે. આ રોડ ઉપર તમને છે ને મોટા મોટા ખાડા દેખાતા હશે અને એક જ સરખી પેટર્નના ખાડા દેખાતા છે. હકીકતમાં ખાડા થયા નથી, આ ખાડા છે જેસીબી થી જે કરવામાં આવ્યા છે. જયપુરની આસપાસનો વિડીયો છે. જયપુરમાં જે નેશનલ હાઈવે બન્યો છે, કંઈક બાવીસ હજાર કરોડ રૂપિયાના ખર્ચે બન્યો છે, એની ટોલ પ્લાઝાની બાજુમાં છે એક રોડ પસાર થતો હતો. એ રોડ ઉપરથી કોઈ જાય નહીં ને, એટલે કોઈ પણ જે તે વ્યક્તિએ છે જેસીબીથી જઈ ત્યાં ખાડા પાડી દીધા છે, જેથી કરીને બધા ટોલ ભરીને જ જાય, કોઈ ટોલ ભર્યા વગર જાય નહીં. એટલે વિચાર કરો, સરકારને જઈ જનતાની કેટલી પડી છે કે રોડ ઉપર છે જેસીબીથી ખાડા ખોદવામાં આવી રહ્યા છે. આ હદે છે વિકાસ પહોંચી ગયો છે. તમે બધા સમજદાર છો કે સરકાર છે એ કેવી આવી છે કે લૂંટ માટે છે ગમે તે કરી શકે છે. જે સારો નરવો રોડ હોય ને એના ઉપર જેસીબીથી ખાડા ખોદી શકે છે આ સરકાર તમારી સેફટી માટે. આટલું યાદ રાખજો. પાછો એક ગોદી ભગત એમ કહેતો હતો કે જેસીબીથી ખાડા ખોદતા હોય એવો વિડીયો હોય ને તો લાવો, પ્રધાનમંત્રી સુધી પહોંચાડું. તો એ ગોદી ભગતને પણ મારે એટલું કહેવું હતું કે તારી ઓળખાણ એટલી બધી હોય તો આ રોડ જ બનાવી દે ને પ્રધાનમંત્રીને કહીને, વિડીયોની તારે શું જરૂર છે? આ વિડીયો તો છે, ત્યાં ખાડા છે તો ત્યાં માથે રોડ બનાવી દો. એટલે ખાસ જનતાને કહેવું હતું, આ સરકાર એટલી હદે વહી ગઈ છે કે તમારી પાસેથી ટોલ ટેક્સ લેવા છે, હાજા નરવા રોડ હોય ને એને ખાડાવાળા કરી રહી છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.